નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણા પોતાના શરીરની અંદર હજારો કિલોમીટર લાંબી પાઇપલાઇનનું એક જબરદસ્ત નેટવર્ક છે? હા, ખરેખર. તો ચાલો આજે આ અદ્ભુત એન્જિનિયરિંગના રહસ્યને ખોલીએ. આપણે વાત કરીશું ધમની અને શિરા વિશે, જે આપણા જીવન માટે કેટલી જરૂરી છે એ સમજીએ.
તો ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. આપણા શરીરનું સૌથી વ્યસ્ત, સૌથી બિઝી ટ્રાન્સપોર્ટ નેટવર્ક કયું હશે? કોઈ મોટા શહેરના રસ્તાઓ કે રેલવે લાઇન કરતાં પણ વધારે જટિલ અને સ્માર્ટ? જવાબ ક્યાંય બહાર નથી શોધવાનો, એ આપણી અંદર જ છે. જી હા, આપણું રુધિરાભિસરણ તંત્ર.
હવે આ જે આખું નેટવર્ક છે ને, એના બે મુખ્ય ભાગ છે. એમ સમજો કે બે અલગ અલગ પ્રકારની પાઇપલાઇન છે. એક છે ધમનીઓ અને બીજી છે શિરાઓ. બંનેનું કામ તો એક જ છે, લોહીને અહીંથી ત્યાં લઈ જવાનું, પણ એમની બનાવટ અને કામ કરવાની રીત બિલકુલ અલગ છે. કેમ? કારણ કે બંનેના મકસદ જ જુદા છે.
તો પછી આ બંનેમાં સૌથી મોટો, સૌથી બેઝિક તફાવત શું? એકદમ સિમ્પલ છે, દિશા. બસ, ડિરેક્શન. યાદ રાખો, ધમનીઓ લોહીને હંમેશા હૃદયથી દૂર લઈ જાય છે અને શિરાઓ એ લોહીને હૃદય તરફ પાછું લાવે છે. બસ, આટલું જ. આટલું યાદ રહે એટલે અડધું કામ પૂરું. દિશા જ એમની ઓળખ છે.
ઓકે, તો સૌથી પહેલા વાત કરીએ ધમનીઓની. એને છે ને આપણા શરીરના high speed, high pressure expressway કહી શકાય. એમનું કામ શું? ઓક્સિજન અને બીજા જરૂરી તત્વો ભરેલા લોહીને એકદમ ફાસ્ટ અને પૂરા ફોર્સ સાથે શરીરના છેક છેવાડાના ભાગ સુધી પહોંચાડવાનું.
જરા કલ્પના કરો, આપણું હૃદય છે ને, એકદમ પાવરફુલ પંપ જેવું છે. દરેક ધબકારા સાથે ધક ધક એ લોહીને પૂરા જોરથી ધમનીઓમાં ધકેલે છે. આ જ કારણ છે કે ધમનીઓની અંદર પ્રેશર બહુ જ હાઈ હોય છે અને લોહી પણ એકદમ તેજ ગતિથી વહે. શું જબરદસ્ત ફોર્સ હશે ને?
હવે વિચારો, આટલું જબરદસ્ત પ્રેશર સહન કરવા માટે શું જોઈએ? એકદમ મજબૂત અને સાથે સાથે લચીલી દિવાલો, બરાબર? બસ આ જ કારણ છે કે ધમનીઓની દિવાલ જાડી અને ઇલાસ્ટિક હોય છે, એટલે જે હૃદયના દરેક ધબકારાના પ્રેશરને આરામથી ઝીલી લે છે અને ફાટતી નથી. ખરેખર શું ગજબની ડિઝાઇન છે!
તો ચાલો ફટાફટ ધમનીઓની ખાસિયતો જોઈ લઈએ. પહેલું, એમાં મોટે ભાગે ઓક્સિજનવાળું એટલે કે શુદ્ધ લોહી વહે છે. બીજું, એ શરીરની અંદર ઊંડે ગોઠવાયેલી હોય છે, પ્રોટેક્શન માટે. અને ત્રીજું અને સૌથી મહત્વનું, પ્રેશર એટલું બધું હોય છે કે લોહીને પાછું વળવાનો કોઈ ચાન્સ જ નથી, એટલે જેમાં વાલ્વ હોતા જ નથી, જરૂર જ નથી.
ચાલો, હવે વાત કરીએ શીરાઓની. જો ધમનીઓ હાઈ સ્પીડ એક્સપ્રેસવે હતી, તો શીરાઓ એ ઘર તરફ પાછા ફરવાનો એક શાંત સર્વિસ રોડ જેવી છે. અહીં કોઈ ઉતાવળ નથી, કોઈ ધક્કામુક્કી નથી, બધું એકદમ શાંતિથી ચાલે છે.
થાય છે એવું કે ધમનીમાંથી જે લોહી પૂરા ફોર્સથી નીકળ્યું હતું, એ આખા શરીરમાં ફરીને, અંગોને ઓક્સિજન આપીને જ્યારે શિરાઓમાં પાછું આવે છે, ત્યાં સુધીમાં હૃદયનો પેલો જોરદાર ધક્કો એકદમ શાંત પડી ગયો હોય છે. એટલે જ શિરાઓમાં પ્રેશર બહુ જ ઓછું હોય છે અને લોહીનો પ્રવાહ પણ ધીમો અને એકદમ સ્થિર હોય છે.
પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. જો પ્રેશર આટલું ઓછું હોય, તો આપણા પગમાંથી લોહી ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ ઉપર હૃદય સુધી પાછું કઈ રીતે પહોંચે? એ નીચે કેમ નથી જતું? બસ, અહીં જ કુદરતની એક કમાલની એન્જિનિયરિંગ સામે આવે છે અને એ છે વાલ્વ. આ છે ને વન વે દરવાજા જેવા છે. લોહીને ઉપર તો જવા દે, પણ નીચે પાછું આવવા જ ન દે. શું જબરદસ્ત આઈડિયા છે!
તો શિરાઓની ખાસિયતો શું થઈ? એક, એમાં મોટાભાગે ઓક્સિજન વગરનું, એટલે કે અશુદ્ધ લોહી હોય છે, જે હૃદય તરફ પાછું જાય છે. બીજું, એ આપણી ચામડીની એકદમ નજીક હોય છે, એટલે જ ઘણીવાર આપણને હાથ પર કે પગ પર દેખાય છે. અને ત્રીજું, પ્રેશર ઓછું હોવાથી એની દિવાલો ધમનીઓ જેટલી જાડી નથી હોતી, પાતળી હોય છે.
હવે દરેક નિયમમાં અમુક અપવાદ તો હોય જ, ખરું ને? વિજ્ઞાનમાં પણ એવું જ છે અને અહીં પણ એક બહુ જ રસપ્રદ અપવાદ છે. પણ આ કોઈ ભૂલ નથી હો, આ તો કુદરતની એકદમ સ્માર્ટ ડિઝાઇન છે. વાત છે ફેફસાની, જ્યાં લોહીને શુદ્ધ કરવાનું છે, એટલે ત્યાં નિયમો જાણી જોઈને થોડા બદલવામાં આવ્યા.
જુઓ, અહીંયા શું થાય છે. ફુફ્ફુસ ધમની, નામ ધમની છે એટલે એ લોહીને હૃદયથી દૂર જ લઈ જાય છે, પણ એ લોહી અશુદ્ધ હોય છે, જેને ફેફસામાં શુદ્ધ થવા મોકલે છે. અને એવી જ રીતે ફુફ્ફુસ શિરા, નામ શિરા છે એટલે એ લોહીને હૃદય તરફ જ લાવે છે, પણ એ લોહી શુદ્ધ હોય છે, જે ફેફસામાંથી આવે છે. એટલે લોહીનો પ્રકાર ભલે ઉલટો હોય, પણ દિશાનો જે મુખ્ય નિયમ છે એ તો અહીં પણ બરાબર જળવાય છે.
તો ચાલો, અત્યાર સુધી જે પણ સમજ્યા એ બધાને એકસાથે જોડીને એક ક્વિક રીકેપ કરી લઈએ, જેથી આખી સિસ્ટમની ડિઝાઇન મગજમાં બરાબર બેસી જાય.
આખી સફર કેવી રીતે પૂરી થાય છે? જુઓ, હૃદયમાંથી ધમની લોહી લઈને નીકળે. એ આગળ જતા એકદમ બારીક, વાળ જેવી પાતળી નળીઓમાં વહેંચાઈ જાય. આ છે રુધિર કેશિકાઓ. અહીં જ ઓક્સિજન અને કચરાની આપલે થાય છે. અને પછી આ બધી નાની નાની નળીઓ ભેગી થઈને શીરા બનાવે છે, જે લોહીને પાછું હૃદય સુધી લઈ જાય છે. એકદમ પરફેક્ટ સર્કિટ.
અને આ ટેબલ, આ તો આખી વાતનો નિચોડ છે. બધું એક જ જગ્યાએ. ધમની, દિશા હૃદયથી દૂર, દબાણ ઊંચું, દિવાલ જાડી, વાલ્વ ના. એની સામે શિરા, દિશા હૃદય તરફ, દબાણ નીચું, દિવાલ પાતળી અને વાલ્વ હા. અને છેલ્લે, ધમનીઓ ઊંડે હોય છે જ્યારે શિરાઓ સપાટી પર. બસ, આ પાંચ છ મુદ્દા યાદ રાખી લો એટલે ધમની અને શિરા વચ્ચે ક્યારેય કન્ફ્યુઝન નહીં થાય.
આ વાક્ય બધું જ કહી દે છે, નહીં? શીરામાં વાલ્વ કેમ હોય છે એનું આનાથી સરળ અને સચોટ કારણ બીજું કોઈ ન હોઈ શકે. રુધિરનું દબાણ ઓછું છે, આ છે પ્રોબ્લેમ, એટલે વાલ્વ આવેલા છે, આ છે સોલ્યુશન. કુદરતની ડિઝાઇનમાં કારણ અને કાર્યનો કેટલો અદ્ભુત મેળ છે!
અને અંતે એક સવાલ સાથે આપણે સૌ વિચારીએ. આપણા શરીરનું આ નેટવર્ક હજારો કિલોમીટર લાંબુ છે, સતત ચાલુ રહે છે, છતાં એમાં ક્યારેય ટ્રાફિક જામ કેમ નથી થતો? આ કેવી એન્જિનિયરિંગ હશે જે દુનિયાના બેસ્ટ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમને પણ પાછળ છોડી દે? કુદરતની આ રચના વિશે જેટલું વિચારીએ એટલું ઓછું છે. ખરેખર અકલ્પનીય.